નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આમ તો કહેવાય કે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર છે એ જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપતું હોય છે, પછી તે કોમર્શિયલ બિલ્ડિંગ હોય કે ફ્લેટ હોય કે રહેવાના મકાનો હોય, પરંતુ પોતાનું જે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે એને કોણ નોટિસ આપશે એવા સવાલો વેપારીઓમાં ઊભા થયા છે. ભાવનગર મહાનગરપાલિકા કહી શકાય કે શહેરની મધ્યમાં આવેલી આ ગંગાજળિયા તળાવ પાસેની જે શાક માર્કેટ છે, અંદાજે 65 વર્ષ જૂની આ શાક માર્કેટ છે. કોઈ પણ સુવિધા અહીંયા જોવા મળતી નથી. ન તો પાર્કિંગની કોઈ વ્યવસ્થા છે, ન તો ફાયર બ્રિજની કોઈ વ્યવસ્થા છે. વેપારીઓ છે એ પણ પરેશાન છે. અહીંયા શાક લેવા આવતા લોકો પણ પોતાના જાનના જોખમે અહીંયા આવી રહ્યા છે. ભાવનગર મહાનગરનો વિકાસ થઈ રહ્યો છે એવા દાવા થાય છે. ભાવનગરમાં એક શાક માર્કેટ આ છે, તો બીજી શાક માર્કેટ શિવાજી સર્કલ પાસે છે. જ્યારથી રિબિન કપાણી ત્યારથી લઈ એ શિવાજી સર્કલ શાક માર્કેટ ક્યારેય ખુલી નથી અને ઉલટાનું બહારની સાઈડમાં શાક માર્કેટ બેસે છે અને લોકો પરેશાન થઈ રહ્યા છે. ભાવનગર શહેરની જે ગંગાજળિયા તળાવ વિસ્તારમાં જે આવેલી આ શાક માર્કેટ છે, દરરોજ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે, પરંતુ તેમના માથે જાણે કે મોત ઝળુમતું હોય તેવું લાગે છે. અનેક વખત અહીંયા શાક માર્કેટમાં ગાબડાઓ પડવાની ઘટના બની છે. લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની સુવિધા નથી. આના કારણે વેપારીઓ પણ પારાવાર મુશ્કેલીનો સામનો કર્યો છે. ભાવનગર મહાનગરપાલિકા ભલે કહેતું હોય છે કે જે કામના ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એના લોકાર્પણ પણ અમે કરીએ છીએ. ખાતમુહૂર્ત ન કરો તો ચાલશે, લોકાર્પણ ન કરો તો ચાલશે, પરંતુ જે શાક માર્કેટ તમારી પાસે 65 વર્ષ જૂની છે, જર્જરિત થઈ છે, ત્યારે આ શાક માર્કેટને નવી બનાવવામાં આવે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે.
મારું નામ ધર્મેન્દ્રભાઈ છે અને અમારી માંગણી એવી છે કે અહીંયા જે ટ્રોઈંગ આવે છે એ બંધ કરે એવી અમારી અપેક્ષા છે અને ગ્રાહક બહુ પરેશાન થાય છે, એટલે શાક માર્કેટમાં કોઈ શાક લેવા આવીએ કે એવી પોઝિશન નથી રહી. બીજું કે અહીંયા કોઈ સુવિધા નથી કે ગ્રાહક ગાડી મૂકી શકે કે એવું, એટલે તો એ અમારે વિનંતી છે કે એ પાર્કિંગની વ્યવસ્થા કરે.
અચ્છા, ફાયરના સાધનો છે અહીંયા?
બીજું કે અહીંયા મ્યુનિસિપાલિટીની આ 65 વર્ષથી માર્કેટ બનેલી છે, પણ અહીંયા કોઈ સુવિધા નથી કે ફાયર સેફ્ટી નથી કે કોઈ અહીંયા સફાઈ કામદારો કોઈ ટાઈમે આવતા નથી. એ ઘણા પ્રશ્નો છે કે માર્કેટના, કે જે મોટા અધિકારીઓ અહીંયા આવીને જોવે તો એમને ખ્યાલ આવે કે અહીંની પોઝિશન હવે માર્કેટની શું છે. 65 વર્ષથી કોઈ વસ્તુનું કામ કરવામાં નથી આવ્યું.
વાસુદેવભાઈ બોલું છું.
અચ્છા, આ શાક માર્કેટમાં શું પરિસ્થિતિ છે?
શાક માર્કેટની પરિસ્થિતિ વરસાદમાં તો બહુ ગંદકી રહે ને પાણી પડે છે, કોઈ જવાબદારી દેતું નહીં, કોઈની માથે પડે તો કાંઈ કહી ન શકાય.
ફાયરના સાધનો છે?
ના ના, કોઈ સાધન નથી.
કુકડેજા રોહિત મુકેશભાઈ વાત કરું છું. આ માર્કેટમાં લગભગ અમારી આ ચોથી પેઢી છે અને આ માર્કેટની જેવી હાલત છે કે વરસાદમાં બહુ પાણી પડે છે, ધાબળા પડે છે, વાયરિંગની કાંઈ સેફટી નથી અને પાર્કિંગની કાંઈ પણ સુવિધા નથી અને ટ્રોઈંગવાળાઓની બહુ તો તકલીફ, એ પહેલી તકલીફ તો એ ટ્રોઈંગવાળાઓની બહુ તકલીફ છે. આવતા જાવતા ગ્રાહકોની ગાડી લઈ જાય છે. 20 રૂપિયાનું બકાલું લેવાને 500 રૂપિયા દંડ ભરે. એ તો ગ્રાહક પછી તો કોઈ અંદર આવવાનું કરતું નથી. પહેલી વાત તો એ, એક તો પાર્કિંગ નથી અને આ જે પ્રમાણે લાઇટની તકલીફ છે, વાયરિંગની તકલીફ છે, હાલતા ચાલતા માણસોને કરંટ આવી શકે છે, એટલે એ પ્રમાણે કોઈ માર્કેટમાં આવી શકતું નથી.
અર્જનભાઈ કિશનચંદ.
કાકા, તમે કેટલા વર્ષથી દુકાન કરો છો?
એટલે 30 વર્ષથી.
અને કેટલા વર્ષ જૂની માર્કેટ હતી, અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે વરસાદમાં પાણી ભરે, બીજું કાંઈ નથી થતું.
પછી ફાયરના સાધનો એવું બધું છે કાંઈ?
હે, છે ને?
ફાયરના સાધનો કેવું કઈ છે?
ના ના, સારું.
દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ શાક માર્કેટની. આપે સૌ પહેલા નિહાળી છે ભાવનગરના ગંગાજળિયા તળાવ પાસે આવેલી શાક માર્કેટ, કે જ્યાં લોકો શાક ખરીદવા આવે છે, પરંતુ જાણે કે તેમના માથે મોત ઝળમતું હોય તેવા દ્રશ્યો આપે જોયા. હવે આપણે આવી પહોંચ્યા છીએ શિવાજી સર્કલ પાસે. 2005ની સાલમાં અહીંયા શાક માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું, 52 બાકડાઓ તૈયાર કરવામાં આવ્યા, પરંતુ જે દિવસે રિબિન કપાય ત્યાર પછી આજ સુધી, એટલે કે 25 વર્ષ થવા આવ્યા, તેમ છતાં આ શાક માર્કેટ શરૂ થઈ નથી. જે તે સમયે આ શાક માર્કેટમાં સુવિધાઓ હોવી જોઈએ તે કોઈ પણ પ્રકારની હતી નહીં. આ શાક માર્કેટની અંદર લાઇટ કનેક્શન પણ આપવામાં આવ્યું નહોતું અને એના કારણે વેપારીઓએ પોતાના જે આ બાકડા છે એ શરૂ કર્યા નહોતા. ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશો અને તંત્ર નવી શાક માર્કેટ બનાવવાના દાવા કરે છે, પરંતુ એ દાવા જ્યારે સફળ થાય ત્યારે, પરંતુ અત્યારે જે શાક માર્કેટ તમારી પાસે અહીંયા છે એનું રિપેરિંગ થવું જોઈએ અથવા તો એ શાક માર્કેટ શરૂ થવી જોઈએ તેવી લોકોની માંગ છે. બીજી બાજુ શિવાજી સર્કલની જે આ શાક માર્કેટ છે ત્યાં બજાર જેવું જે ભરાય છે શાક માર્કેટનું, એ બહારની સાઈડ ભરાય છે. એના કારણે ટ્રાફિક સહિતની પણ સમસ્યા થાય છે. રસ્તા ઉપર રખડતા જે પશુઓ છે એનો ત્રાસ પણ અહીંયા છે. તેમ છતાં મહાનગરપાલિકાના તંત્રને લોકોની કોઈ દરકાર નથી અને આ શાક માર્કેટ છે શરૂ કરાવી શક્યા નથી.